હે જગતની માલપા મને માળ વળે કોઈ ટપોરો મારે ભલામણ. હે હે જગતની માલપા કોઈ કળો ને બાપ ન હોય, કોઈ કળો ને રાખડી બાંધનાર ભાઈ ન હોય, એને જગતની માલપા મુજાવાનું ન હોય. એને મારી જગ્યા મોકલી દો. જો ભણાવવાથી ભણાવવાથી શીખ્યા આણા શીખ્યા ન કરી દો તો માળ વાળી મટી જાવ હોય. હે અને જગતમાં ગમે એવું દુઃખ લઈને આવે ને એ દુઃખ મટી ન જાય તો માળ વળે ધૂણે કામે શું હોય? હે હે અને જગતની માલપા કોઈ એવું સાબિત કરી દે કે રૂપિયો ખાધો, અગિયાર લાખ રૂપિયા જાહેર દેવરાવીશ ને તે ન્યા ધૂણવાનું બંધ કરી દે. આવું આ જાહેર વડાડ આપતી જાઉં છું. હે ભલામણા મન કોઈ સંભારે અને જો ગિરનારનો ભૂખ્યો હાવજ છૂટે એમ છૂટું નહીં, માળ વાળી અડાણે વહી ગઈ હોય તો તો આજ સેવકોની સિંહણ મટી જાવ હો.
હાથ કરું ને આવજે મેલડી, હાથ કરું ને હાથ કરું ને આવજે મેલડી, હાથ કરું ને આવજે. એ સોરડા તારા વિનવે માં સમરે વેલી આવજે, માળ તારા વિનવે માં ખડકે વેલી આય. અરે મુખડા નામ રોડતી મેલડી, મુખડા નામ મુખડા નામ રોડતી મેલડી, મુખડા નામ રોડતી. રાજવટ ખેલે મારી માળ વાળી મેલડી, રાજવટ ખેલે મારી માળ વાળી મેલડી.